ઉનાળામાં તડકો પડે ને પત્નીનું માથું તપે, સાંજે કામ કરી પતિદેવ ઘરે આવે ને પતિ પત્નીમાં ઝઘડો થાય ને પત્ની કહે કે મને ગોલો ખવડાવો ને તો મારા મગજને ઠંડક મળે, તો તમારી પત્નીને લઈને પહોંચી જાજો એન્થમ સર્કલ પાસે આવેલ જેઆરબી આયુષ ડીશ ગોલામાં. અહીંયા પત્નીને પ્રેમપ્યાલી ખવડાવજો એટલે ફરી પાછો તમારા ઉપર પ્રેમ ઉભરી જાય. જે ત્રણ પ્રેમપ્યાલી ઉપર એક પ્રેમપ્યાલી બિલકુલ ફ્રી ફ્રી ને ફ્રીમાં મળે. એટલું જ નહીં, આપણા સુરતમાં પહેલી વાર ઓરિજિનલ ગુલાબના પાંદડીવાળી છાંછણી નાખીને ગોલો બનાવે, જે તમે ગોલો ખાવ ને એટલે ગુલાબની પાંદડી પણ સાથે આવે અને ઓરિજિનલ જાંબુનના ક્રશ કરીને જાંબુન ફ્લેવરનો પણ ગોલો બનાવી આપે. તેમજ આ લોકોનો રજવાડી માવા મલાઈ ગોલો પણ વખણાય છે અને આ લોકો ખાંડમાંથી નહીં, સાકરમાંથી બનાવેલ છાશણી વાપરે છે. તેના દરેક gola ટેસ્ટ કર્યા, વાહ ભાઈ વાહ, કાયમના માટે યાદ રહી જાય ને તેવા મસ્ત gola બનાવે છે. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે અહીંયા. 1000નું બિલ થાય તો તમને 30% સુધીનું ભવ્ય ડિસ્કાઉન્ટ પણ મળી જાય. પબ્લિકના રિવ્યૂ લીધા, બધાએ પોઝિટિવ રિવ્યૂ જ આપ્યા અને આ ઓફર મોટા વરાછા અને એન્થમ સર્કલ બંને બ્રાન્ચ ઉપર ઉપલબ્ધ છે, જેના એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલ જ છે. તો પહોંચી જાજો ગોલાનો ટેસ્ટ કરવા માટે.
જેઆરબી ના gola એટલે એક નંબર હો ભાઈ, મજા આવી ગઈ. પંચામૃત તો એનો આમ વખાણ્યા જેવો એમ, એમાં કઈ ઘટે નહીં ગોલામાં.
કેમ છે?
મસ્તીનો, બહુ મસ્તીનો.